પવન બહુ છે, સકવાની છે અને પતંગો કોઈ નહીં.
<laughs> અહીંયા જો ભાઈ, હે હા ભાઈ ની થાપ ખાય છે ને અહીંયા જો
થાય પણ થાય છે એટલે.
મને ફિરકો પકડાઈ બધું ઊભી રાખ.
ફિરકી અહીંયા સકાવે છે જો. એ મિલો,
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો છે આજે ઉત્તરાયણ, તો પવન બહુ છે. અમુક છોકરાથી શકે, મમ્મી તો બધા હવાના બળ કરે, પણ એકાદી બે શકી હોય તો પવનને બહુ છોકરાથી પતંગ ન શકતી ને. હાલો બધા ઉત્તરાયણ કરવા.
તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છે? તો સવારના ગુડ મોર્નિંગ બધાને, Happy uttrayan બધાને, Happy uttrayan. તો આજે છે ઉત્તરાયણ અને સવાર દીના મિલો મિલ તો જો ખાધા વગરના ધાબા પર ચડી ગયા અને નાસ્તો કરવા પછી આવ્યા. પહેલા પતંગ ચકાવવા ચડી ગયા હતા ધાબા ઉપર. તો અત્યારે તો જો બધા પતંગ ચકાવે છે ને. હાલો આપણે છે ને ભાઈ નાવાનું બાકી છે હજી, તો પહેલા એકાદી વાર પતંગ ચકાવી આવીએ ને પછી નાઈ નાખીએ. તો જય માતાજી મમ્મી, કેમ છો, મજામાં?
મજામાં હો ભાઈ.
વાહ ભાઈ વાહ. તો આજે ઉત્તરાયણ છે ભાઈ, ઉત્તરાયણના જો અમે બેસી ગયા છીએ અને ઉત્તરાયણમાં તો એવું હોય છે ને ભાઈ, મારા મમ્મી મને પતંગ લઈ દેતા પહેલાં તો બહુ સસ્તી આવતી, બહુ કંઈ મોંઘી નહોતી આવતી, 5 રૂપિયાની. પણ ઓલો 5 રૂપિયાનો અમારે ફિરકી આવતી, 5 રૂપિયાની કાબા, એ મને લઈ દેતા ને તમે રાજી થઈ જતા.
હમ.
વાહ, 5 રૂપિયાની ફિરકી ને 2 રૂપિયાની પતંગ.
હવે 1000 રૂપિયા ફીકો એ છોકરાથી જાય છોકરા.
તો એવું બધું છે. મમ્મી કેમ કરી ગયા એવા તમે?
ખીચડો દેવા જીતી ભાઈ ગામમાં કાંતિબેનને.
છે ખીસડો દેવા ગયેલા હતા ગામમાં, એવું હતું બધું ગામમાં ગયેલા હતા. તો પેલા જેવું તમને ઉત્તરાયણ ને પરબ જે આવે છે એ તમને લાગે કે પેલા જેવા પરબ નથી, એવું બધું છે.
કાંઈ ને લાગે આ પરબ પેલા જેવા. હમ.
તો જો બેઠા છીએ નિરાયતે ને મિલુની માથે હજી તો પતંગ ચકાવવાનું ચાલુ છે. તમારે ચકાવી છે?
હવે અમે તો હું બધા કરતા સકાવી ભાઈ.
મજા જ આવ્યા રાખે. તો એવું બધું છે. પેલા બધા પરબ એવા હતા, મજા આવ્યા કરતી. હવે તો આપણે કંઈ ચકાવતા નથી. નહીં તો પહેલાં તો 2 રૂપિયાની પતંગ ઘણી બધી લાવી નાખતા અને ફિરકી લાવી નાખતા, એટલે ચકાવ્યા જ કરી આખો દિવસ. સડાવી સડાવી, ઓ જોવો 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 જ્યાં ગઈ આ રી, જો સડાવી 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 સડી હો મી તો.
એ
ઓહો હો, બહુ દૂર દેખાય છે,
યો તો કેવું
બહુ દૂર હે.
બહુ દૂર હે.
ભાઈ કેમ?
આટલા હશે એની જોડે રેવાના.
મારા મિલુભાઈ ની જો અહીંયા ધાબા પર અહીંયા સકાવે છે જો. એ મિલો, એ મિલો, જો ઉડે તો જ આવો, નકર હા ભાઈ સર ધાબા પર ચડીને સકાવે છે.
એ ભાઈ હું બેઠો છું, જોઉં છું.
કેટલી શકે છે એમ?
હા, પવન બહુ છે, સકવાની છે અને પતંગો કોઈ નહીં.
હા, પથ્થર મમ્મી એટલે
એવું બધું છે. અહીંયા જો ભાઈ, હે હા ભાઈ ની થાપ ખાય છે ને અહીંયા જો
તો પૈસા કે તે થાય પણ થાય છે એટલે
મને ફિરકો પકડાવી બુદ્ધિ ઊભી રાખી દીધી.
ફિરકી પકડાવી દીધી ભાઈ, મિલુભાઈ મિતુભાઈ.
મેં ફિરકો પકડાવી, ઊભી રહી કઈ શક્તિ ના પૈસા રાખી વાહ બહુ છે ને તે.
એવું છે. આજ પવન છે ભાઈ, શકશે નહીં આજ. બપોર પછી આપણો વારો, બપોર પછી સકાવવાનો. આમ જો થાપલી મોડે છે, આમ કરતો માથા ઉપર.
ન થાય. આ તો બધાની પતંગ કાપી નાખું. હા,
જુઓ આ ભાઈ મુરીતે કરી નાખ્યું છે પતંગનો, ફાટ ડાલી પતંગ.
એ ગળો પકડ ની.
એ ગરડો પકડી જો ભાઈ, શક્તિ નથી.
ના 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 ના, બે.
હે પકડેલા.
કસે કહો કે તને
અમારે તો બધી ધાબા પર અહીંથી ફરતી ફરતી બધી તો બધી ધાબા પર શકે છે.
એ તો પકડો નહીં એટલે પકડ. એ જો બાળ બને ભાઈ, બાળ બને દેખો જો એટલે પકડ ને વડા કે દીજો.
તો અહીંયા જુઓ ભાઈ પોપિયાની પાર્ટી કરે છે અત્યારમાં. પતંગ સકાઈ શકે ને આ ભાઈ થાકી ગયા છે એટલે પોપિયાની પાર્ટી કરવા આવી ગયા છે. આ ભાઈ એ તે ઓ ભાઈ
હાલો બધા પોપૈયું ખાવા. પોપૈયું છે કોટડાનું, આ પોપૈયાની પાર્ટી કરી છે એમાં ત્યારે થાકી જાય ને એટલે ભૂખાય છે.
જો બોલો તમે જોવો તો ખરા, આ બાજુ પોપિયો નાન કરો એ કરે, બિલ્લી ખાય હો હાલે હારે હારે. તો એવું બધું છે, ભાવે છે એને એટલે કાંઈ વાંધો નહીં, ખાઈ લો ભાઈ.
ભાવે તો ખાય નહીં ભાઈ,
શું કરી રહ્યા છે ભાઈ બંધ?
હે
શું કરો, શું કરો મિલું, શું કરે મિતો?
ફોલાય છે, ફોલાય.
હે ફોલાય છે? શું બનાવવાનું છે?
સતી બેન ઉતરાય. હા, બે આડોશી પાડોશી છે.
એવું છે બધું. તો ભાઈ સિંગ પાક અત્યારમાં બનાવવાનો છે એટલે આ બધા દાણા છે ને પેલા ફોલવાના, શેકી નાખેલા છે, શેકીને પછી ફોલવાના છે. ફોફા ફોલાઈ જાય એટલે હું બનાવું સિક્કી નહીં, સિંગ પાક.
ચીકી બનાવવાની.
સિક્કી બનાવવાની છે કે સિંગ પાક?
મારું બનાવજે બે બે.
સિક્કી ને સિંગ પાક બે બનાવવાનો છે ભાઈ. જો આવી રીતનું કામ હાલી રહ્યું છે. અહીંયા જો તૈયારી હાલી રહી છે કે તલની. શું બનાવે છો?
તેલના લાડવા
તલના લાડવા. તો એ તો શેકવાનું કામ હાલે છે તલનું, અને તલના લાડવા બનાવવાના છે. એવું બધું છે. અહીંયા બધું ગોળ ને બધું આવી ગયું છે. તલ અહીંયા છે. લાડવા બની નાખે બાકી છે મમરાના?
હે ને, મમરાના બાકી છે,
તો પછી ઓલું સિંગ પાક, એવું છે, સિંગ પાકે બાકી છે ભાઈ.
સિંગ પાકે બાકી છે.
તો એવું બધું છે. તો એ તૈયારી હાલે છે બધી બનાવવાની. બનવા મળ્યા છે તલના લાડવા. કે હજી તો ગોળની સાહણી એમાં નાખ્યા છે તલ. તો
બસ બની જ જાય આગળ વણવા, ગોળો જેવો વળવા મળી એટલે
લાડવા વાળવાના છે હો ભાઈ. આ ભાઈ વાળવાના છે કા
એ નહીં હો, બહુ ધગ્યા તો.
એવું છે.
હાલો બની ગયા છે આપણે તલના લાડવા, ગરમા ગરમ મસ્તી ના હો. હાલો બધા તલના લાડવા ખાવા.
હાલો મિનિટ થઈ ગયું છે.
મેં મુરીતે કરી નાખ્યો ભાઈ. જો તમે કેવો લાગ્યો છે કહીએ દે.
એક નંબર.
એવું છે.
એક નંબર મસ્ત થઈ ગયા જો.
વાહ, મસ્ત લાડવા બનાવી નાખ્યા છે જો તમે.
હા,
અને બીજું બધું બાકી છે હજી.
હજી શરૂઆત કરી, લાડવા જ બનાવ્યા. આજ બનાવવાનું છે મિતુભાઈ હારું ખીરપુરી. તો જો ખીરે બની ગઈ છે ને પૂરી બની ગઈ છે, તળવાની બાકી છે. અને આગળ તળ નાખું એટલે વાળો કરી લેવી.
હા, અહીંયા તળાઈ છે મમરી, સહેલું વેલું છે હવે કામ. કેમ લાગે?
હજી તો કામ લાટ બાકી છે, પણ મમરીનું તળવાનું કામ છેલ્લું વહેલું.
એવું છે. જો ભૂંગળા ભૂંગળા તળાઈ ગયા છે રેડી. પતંગો આ એટલી બધી પાથરી દીધી છે આ ભાઈએ.
અરે વેપાર દેખો, ઘડીક વેપાર દિવસ પણ નહીં આવતા.
વેપાર વેપાર છે.
અલા 50 નો એક થપ્પો, 40 નો એક થપ્પો, 20 નો એક થપ્પો, 15 15 નો એક પંજો, 10 નો એક પંજો.
એ પંજો કહેવાય,
લે ઉપર 10 રૂપિયા આપી દો, બધી પતંગો આપી દે.
લે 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 લે.
પંજા
ઉપર મમ્મી દે, પપ્પા 10 રૂપિયા આપો તો.
10 રૂપિયા નહીં.
10 રૂપિયા કોણ આપો? માર પાસે એક મિનિટ. 5 નો એક પંજો લીધો, 10 પર પહેરાવું.
આવી બધે જો પતંગો ઘરમાં છે ને, જ્યારે જ્યારે ઉત્તરાયણ આવે ને તો આ બે ભાઈ છે ને આખા ઘરમાં પતંગો પાથરે.
આવું જાવ તો, આવું જાવ તો મમ્મી, 5 નો એક પંજો તો 10 પર લઈ લીધો ભાઈ, 10 પર પહેરાવી દીધો.
10 રૂપિયા નથી,
10 રૂપિયા નથી. હા તો 5 રૂપિયા કઢાય ખાલી.
એવું બધું છે, બધું કરે છે ભાઈ. આવું બધી રમત હોય એની.
સોટા નથી મારા પાસે.
હવે આવી ગયો છે સિંગ પાકનો વારો. સિંગ પાક બને છે.
શીંગ પાક, હા, શીંગ પાક બનાવી નાખું. તેલના લાડવા બનાવી નાખ્યા, હવે શીંગના લાડવા બનાવી નાખું.
એવું છે. બની ગઈ છે પૂરી, મમરી ઓર હે ખીર. એ ક્યાં હે?
સૂકી ભાજી.
સૂકી ભાજી. તો સૂકી ભાજી બનાવી નાખી છે. એટલું બધું છે જમવાનું. તો હાલો થોડું થોડું આપણે જમી લઈએ, બોલીએ, જમી લઈએ.
બોલવા આટું કે રાખ્યું હોય તો જ બોલું ને, આમ મારે શું બોલવું હવે?
એવું છે.
હા
અમારા ધોળી બી જમવા આવી ગઈ છે. વે બેઠવા દે એને.
ચાલો આયા દેખો એ ઓર ઇધર કિધર ગઈ?
એ હું આવું છું. એ બાબા રે, હા, આવવાનું શું કહેવાય?
આ જો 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 આ જો આ જો તો.
હું ભૂલાઈ ગયું શું કહેવાનું હતું.
ભૂલી હોઈ ગયો.
હા
એવું છે. આ ભાઈ પૂરી લઈને આટા મારે છે. તો ભાઈ બ્લોગનો પણ અહીં એન્ડ કરવો છે.
હે અચ્છા ધીરો
હા, બ્લોગ ગમ્યો હોય તો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.